લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે ત્યારે દિવ્યાંગ અને વિકલાંગ લોકો માટે વોટિંગ કરશે. તો ચૂંટણીને લઈને અમારી ટીમ દ્વારા આવા ખાસ લોકો સાથે વાતચીત કરવામાં આવી હતી કે દિવ્યાંગ અને વિકલાંગ લોકો ચૂંટણી લઈને તેમના મંતવ્યો શું હતા તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો અને કેવી રીતે વોટ કરશે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે તે પણ જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
દિવસોમાં લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો તડામાર તૈયારી કરી છે, જ્યારે મતદાતાઓએ પણ પોતાનો મૂડ શું છે તે સાત તારીખે ખબર પડશે, ત્યારે સાત તારીખે તેઓ પણ મતદાન મથક સુધી જશે. આજે આવ્યા છીએ અંજન મંડળ, દિવ્યાંગ બાળકો, દિવ્યાંગ ભાઈઓ મતદાન જાગૃતતા વિશે શું કહે છે, તેઓ શું માની રહ્યા છે, કયા પ્રકારનું મતદાન થવું જોઈએ, કયા લોકોએ મતદાન કરવું જોઈએ, મતદાન કરવાથી શું ફાયદા છે, તેઓ શું માની રહ્યા છે કે જે પ્રમાણે વાયદાઓ થાય છે તે પ્રમાણે સરકાર દ્વારા કામો કરવામાં આવે છે કે નહીં, તે તેમની સાથે પૂછીશું. શું નામ છે આપણું?
મારું નામ માયાભાઈ છે.
માયાભાઈ, શું કહેશો, જે પ્રમાણે આગામી દિવસોમાં ચૂંટણી નજીક આવી છે, લોકસભાનું ઇલેક્શન છે, શું માનો છો કે કયા પ્રકારની સરકાર આવવી જોઈએ? અત્યારે તમામ જે સરકારો હોય છે, તમામ પક્ષ મોટા મોટા વાયદા તો કરે છે, પરંતુ એ વાયદા પૂરા થશે કે કેમ? આપની દ્રષ્ટિએ આપ શું માનો છો?
પહેલી વાત તો મતદાન કરવો એ આપણો અધિકાર છે. દરેક કોઈ બી સરકાર હોય, મતદાન કરીશું તો આપણે જે લોકો સિલેક્શન થશે, જે આવશે, જે પાર્ટી ગમે હા સામેવાળી, તો એને પણ આપણે મતદાન કરીશું તો એ આપણે કોઈ સપોર્ટ કરશે, એમાં તો આપણને ઘણી હેલ્પ મળી શકે. પહેલી વાત તો એ. અને બીજું, અત્યારે લોકો ઘણા ખરા એવું બધા માનતા હોય છે કે ભાઈ મતદાન કરવું નથી, કોઈ લોકો અમને સરકાર સપોર્ટ કરશે નહીં કરશે, એવું માનીને ઘણા લોકો મતદાન પણ નથી કરતા. એવું મેં ઘણી જગ્યાએ મેં એવું સાંભળ્યું છે. પણ મતદાન કરવું જોઈએ આપણા માટે.
ચોક્કસ. શું આપનું શું માનવું છે, જે પ્રમાણે મતદાન કરવાની જો વાત કરવામાં આવે તો મતદાનને લઈને આપ શું કહેશો કે મતદાન કેટલું જરૂરી છે?
મતદાન
આપનું શું કહેવું છે, મતદાન કેટલું જરૂરી છે?
મતદાન ખૂબ જરૂરી છે, કારણ કે તમે એક જાગૃત નાગરિક તરીકે નક્કી કરી રહ્યા છો કે કેવી સરકાર લાવવી એ તમારા હાથમાં છે, કેવું અનુશાસન આવશે એ પણ તમારા હાથમાં છે. અત્યારે જે સરકાર છે પ્રેઝન્ટમાં એ ખૂબ પોઝિટિવ ચેન્જીસ લાવી રહી છે. અને પર્સનલી જો ડિસેબિલિટી માટે હું કહું તો ટુ થાઉઝન્ડ સિક્સટીનનો પીડબ્લ્યુ એક્ટ પસાર કર્યો સરકારે અને એકવીસ દિવ્યાંગતાઓને એમને માન્યતા આપી, એ પણ ખૂબ સારું કર્યું છે.
તો સમાચાર.